નમસ્કાર, Day Special કાર્યક્રમમાં હું શિવાની આપ સૌનું સ્વાગત કરું છું. ડે સ્પેશિયલમાં આજે વિશેષ ચર્ચા કરવી છે પ્રી સ્કૂલ વિશે. જે રીતે સરકાર દ્વારા રાજકોટમાં ટીઆરપી મોલમાં જે અગ્નિકાંડ થયો ત્યારબાદ પ્રી સ્કૂલને લઈને જે મોલ છે ત્યાં આગળ પણ વિવિધ નિયમો સાથેની માર્ગદર્શિકા પૂર્ણ કરી અને જે માર્ગદર્શિકા બહાર પાડી તેનું પાલન તમામ લોકોએ કરવાનું રહેશે. એ જ પ્રમાણે પ્રી સ્કૂલના માટે પણ કેટલાક નિયમો સરકાર દ્વારા બહાર પાડવામાં આવ્યા કે જે નિયમમાં ઉલ્લેખ કરવામાં આવ્યો કે કોઈ પણ જે પ્રી સ્કૂલ છે તેમણે યોગ્ય ચોક્કસ પ્રકારની પરમિશન લેવી પડશે. એટલે કે નિયમોની વાત કરીએ તો જે સરકાર દ્વારા નિયમો બહાર પાડવામાં આવ્યા તેનો વિરોધ પ્રી સ્કૂલના સંચાલકો દ્વારા બતાવવામાં આવી રહ્યો છે. ત્રણ ડિસેમ્બરે રાજ્યભરની જે કહી શકાય ચાલીસ હજાર પ્રી સ્કૂલ બંધ પાડશે. એટલે જે સરકાર દ્વારા નિયમો બહાર પાડવામાં આવી રહ્યા છે આ નિયમોથી જે સંચાલકો છે તેમને વિરોધ જોવા મળી રહ્યો છે. એટલે કે સંચાલકોનો વિરોધ જે છે તે અમુક મુદ્દાને લઈ છે. એટલે Gujarat Independent Pre School Association દ્વારા આ મહત્વપૂર્ણ નિર્ણય લેવાયો છે. હવે આ નિર્ણય છે તે એમાં જે અસહમત હોય તેવા અમુક કેટલા મુદ્દા છે કે જેનો સંચાલકો વિરોધ કરી રહ્યા છે અને તેમની માંગણી એવી છે કે અમને સ્વનિર્ભર રહેવા દો, અમને અમારા નિયમ કહે કે પહેલા કોઈ પણ આ પ્રકારના નિયમો નહોતા. રાજકોટમાં જે અગ્નિકાંડ બન્યો ત્યારબાદ આ પ્રકારના નિયમો રાખવામાં આવ્યા. હવે પ્રી સ્કૂલ સંચાલકોની શું માંગ છે, સરકાર દ્વારા તેમની માંગને લઈને શું કહેવામાં આવી રહ્યું છે, બાળકો માટે આ નિયમો કેટલા જરૂરી, કારણ કે પ્રી સ્કૂલમાં જ્યારે બાળકો જતા હોય છે, બાળકોને માતા પિતા મૂકતા હોય છે, તો માતા પિતાનો પણ પોઈન્ટ ઓફ વ્યૂ જાણવો મહત્વનો છે કે તેમનું પણ શું માનવું છે આ નિયમો વિશે. આપણી સાથે આ ચર્ચામાં જોડાઈ ગયા છે રિચાર્ડ મેકવાન કે જેઓ સાયકોલોજીસ્ટ છે. રિચાર્ડજી, સ્વાગત છે આપનું કાર્યક્રમમાં. ઉમેશ પંચાલ કે જેઓ વાલી મંડળના પ્રમુખ છે, સુરતથી જોડાયેલા છે. ઉમેશજી, સ્વાગત છે આપનું કાર્યક્રમમાં. અને સાથે સાગર નાયક પ્રી સ્કૂલ સંચાલક જોડાઈ ગયા છે. સાગરજી, સ્વાગત છે કાર્યક્રમમાં આપનું. સાગરજી, જે રીતે પ્રી સ્કૂલ સંચાલકો દ્વારા ત્રણ ડિસેમ્બરે વિરોધ કરવામાં આવશે, જે રીતે તેમની માંગણી છે, સરકાર સમક્ષ તેમણે વારંવાર રજૂઆતો કરી છે, લેખિત રજૂઆતો કરી છે, અનેક રીતે સરકાર સમક્ષ તેમણે રજૂઆત કરી છે, તેમ છતાં પણ તેમની માંગણી નહીં સ્વીકારતા ત્રણ ડિસેમ્બરે પ્રી સ્કૂલ સંચાલકો બંધ પાડવાના છે. આશરે ચાલીસ હજાર જેટલી પ્રી સ્કૂલ બંધ થવાની છે. સૌપ્રથમ તો આનું કારણ જણાવશો અને પ્રી સ્કૂલ સંચાલકોની શું માંગ છે તેના વિશે વાત કરશો.
સી, ફેબ્રુઆરી બે હજાર ચોવીસના અમને એક પ્રી સ્કૂલ રજિસ્ટ્રેશન માટે એક પરિપત્ર આવ્યો હતો, જેના અંદર બધા નીતિ નિયમો અમને સમજાવવામાં આવ્યા.
હમ
જ્યારે એમના નીતિ નિયમોની વાત કરીએ તો પહેલો એક બહુ સરસ મજાનો નીતિ નિયમ હતો કે એમનું હતું કે બીયુ હોવું જોઈએ. Now see, B U building use જે છે, now that is for commercial, residential અને હા, એજ્યુકેશનલ પણ થતું હોય છે, બરોબર?
હમ
પણ જ્યારે બિલ્ડિંગ આપણી જે પ્રી સ્કૂલો હોય છે ને, એ પ્રી સ્કૂલ ઘરની નજીક બાળકોને હૂંફ આપવા માટેની હોય છે. જેમ કે એક નાના આપણે આંગણવાડીની વાત કરીએ, એ ઘરની નજીક હૂંફ આપવા માટેની હોય છે, તો બાળકો દૂર જાય તેવી પરિસ્થિતિમાં નથી તો સેફ એન્વાયરમેન્ટ નજીક હોવું જોઈએ.
હમ
તો આ સ્કૂલો કમર્શિયલ, રેસિડેન્શિયલ, ઘરમાં, ટેનામેન્ટમાં, રો હાઉસમાં ચાલતી હોય છે. હવે શું છે, અને આ બધી નોર્મલ સ્ત્રીઓ એમના ઘરે ચલાવતી હોય છે. વિથ that એક નાનું એન્ટરપ્રાઇઝ હોય છે જ્યાં ઓછામાં ઓછા પચાસ થી સિત્તેર સંખ્યામાં જ બાળકો હોય છે, બરોબર?
હમ
અને એમાં જે એ લોકોએ ચેન્જ ઓફ યુઝ કરવાનું કીધું છે સૌપ્રથમ એ. બીજું એમને એમ કીધું છે કે પંદર વર્ષનો ભાડા કરાર કરાવો, ટ્રસ્ટ પંદર વર્ષ એગ્રીમેન્ટ કરાવો.
હમ
નાવ જ્યારે આપણે લીઝ એગ્રીમેન્ટની વાત કરીએ છીએ, it is a rented property where fifty to seventy or max to max hundred kids અંદર આવીને ભણતા હોય છે, બરોબર? એમનું ડેવલપમેન્ટ હૂંફ મળતી હોય છે.
હમ
એમના માટે આટલો બધો લીઝ એક્સપેન્સ બેર કરવો એ બહુ ડિફિકલ્ટ થઈ જાય છે. And again, it is a rented place, તો કોઈ બી માલિક એવું ઈચ્છતો નથી કે તમે પંદર વર્ષના લીઝ એગ્રીમેન્ટ પર જાઓ. અને ત્રીજું, ટ્રસ્ટ બનાવવાનું કીધું છે, અમને ટ્રસ્ટના અંદર ઇન્ક્લુડ કરવાનું કીધું છે.
હમ
એવું કહેવામાં આવી રહ્યું છે કે જ્યારે ટ્રસ્ટ થાય છે, બરોબર, નાની પ્રોપર્ટી જેના અંદર કોઈ ઇન્કમ જ એટલી જનરેટ થતી નથી, તો અમને એના કરતા પાર્ટનરશિપ યા પ્રોપરાઇટરશિપના અંદર કેમ નથી? અમારી ખાલી એક આટલી જ ડિમાન્ડ હતી. See, the reason why we want this demand, because this is a very small uh, enterprise જ્યાં કોઈ મોટું કામ થતું નથી.
hmm
અમે લોકો શું કરીએ છીએ? બાળકોના ડેવલપમેન્ટનું કામ, એનો emotional development, cognitive development, fine motor skill, grip motor skill, એમનું ડેવલપમેન્ટની વાત કરી રહ્યા છીએ. અમારા અગર પ્રી સ્કૂલની વાત કરીએ, કોરોના પછીના સમયનું તમે જોશો તો ઘણા બાળકો નું ડેવલપમેન્ટ ડિલે થવા માંડ્યું છે, જે બોલી નથી શકતા, એવા ઘણા પ્રોબ્લેમ્સ આવ્યા છે જે બીજી ઘણી સ્કૂલો લેતી નથી. તો અમારી પ્રી સ્કૂલો એમને હૂંફ આપે છે, એજ્યુકેશન આપવાની કોશિશ કરે છે અને ઘણા લોકોનું નાની સ્કૂલોથી જ આ ઘર ચાલી રહ્યું હોય છે.
હમ
તો આને તમે આટલું બધું ચેન્જીસ લાવવાનું કહો છો, એન્ડ વિથ that આમાં બધું મોસ્ટલી રેન્ટેડ પ્રોપર્ટીઝ છે. તો જ્યારે આપણે રેન્ટેડ પ્રોપર્ટીઝના અંદર કેટલો બી બદલાવ કરીએ છીએ, તો મકાન માલિકનો છેલ્લે એમ બી ક્વેશ્ચન હોય છે કે જ્યારે તમે આ સ્કૂલને ક્લોઝ વાઇન્ડ અપ કરો તો ત્યારે એમને પાછું જેમ હતું એમ આપીને જાઓ.
So you won't believe, પંદર દસ થી બાર લાખ, પંદર લાખનો ખર્ચો અત્યારને પણ અને પછી નોર્મલ કરાવી આપવાનો પણ ખર્ચો, અને આખા સ્કૂલ ચલાવવાના વર્ષ દરમિયાન એટલી તો આવક પણ સ્કૂલ વાળાઓને નથી થતી. So these are two ways you know school is suffering.
હમ બિલકુલ. ઉમેશજી, જે રીતે આ નિયમો છે, સરકાર દ્વારા જે અમુક ચોક્કસ પ્રકારના નિયમો બાળકોની સુરક્ષા માટે ત્યાં કાર્ય કરતા તે મહિલાઓ માટે પણ રાખવામાં આવ્યા છે, તો આ નિયમો વિશે શું કહેશો જે પ્રી સ્કૂલ સંચાલકો છે એમનો વિરોધ કરી રહ્યા છે?
શિવાનીબેન, પાછલા ઘણા વર્ષોની અંદર ગુજરાતમાં અમુક બનાવો બન્યા અને ખાસ એ બનાવો નાના બાળકો સાથે બન્યા, જેમ કે સુરતની તક્ષશિલા કાંડ હોય, રાજકોટનું કે ગેમ ઝોન હોય. તો આ બાદ ગુજરાતની અંદર જે સિક્યુરિટીના સાધનો છે કે જે બાળકોની વધારે અવર જવર છે, એ બાબતે એક અવેરનેસ આવીને એના કારણો રૂપ જ એક આ નિયમો બનાવવામાં આવ્યા છે. અને આ નિયમોની અંદર એક વસ્તુ ચોક્કસ દેખાઈ રહી છે કે જ્યાં શિક્ષણને એક ધંધો ના બનાવવામાં આવે. શિક્ષણ અત્યારે પણ ભારતની અંદર એક બિઝનેસ નથી, એને બિઝનેસ બનાવવામાં આવી રહ્યો છે. એને કઈ રીતના બિઝનેસથી દૂર કરી શકાય એટલા માટે આ નિયમો બનાવવામાં આવી રહ્યા છે. તમે જાણ્યું હોય ને જેમ સાગરભાઈએ કીધું કે જ્યારે એમને ફેબ્રુઆરીમાં નિયમો આપવામાં આવ્યા તો એ નિયમોની અંદર ચોક્કસ એક મૂકવામાં આવ્યું છે કે તમારે ટ્રસ્ટ એક્ટની અંદર નોંધણી કરવાની છે. અત્યારે પણ શાળાઓ કમ્પલસરી ટ્રસ્ટ એક્ટની અંદર નોંધણી થાય છે. તો આ આ એકને કોઈ પણ રીતે શિક્ષણને ધંધાકીય રૂપ ના બને એની પાછળના નિયમો છે. પરંતુ મને એ નથી સમજાતું કે શું કામ આ નર્સરીના જે સંચાલકો છે આનો વિરોધ કરી રહ્યા છે, કારણ કે તમારો અંતે હેતુ શિક્ષણ આપવાનો છે, કોઈ બિઝનેસ કરવાનો તો છે નહીં.
હમ
તમે એવું કહો છો કે અમે બાર લાખનું ઇન્વેસ્ટમેન્ટ કર્યું, સામે અમને કે વળતર નથી મળતું, તો આ જ જે મોટી પ્રોબ્લેમ બની ગઈ છે.
હમ
તમે ખાસ, હું પણ એક પહેલા ધોરણથી ભણેલો છું, ત્યારે અમારે ત્યાં આવો કોન્સેપ્ટ જ ના હતો કે તમે બાળકને પ્લે ગ્રુપ શરૂ થઈ ગયું છે બે અઢી વર્ષનું, બે અઢી વર્ષનું બાળક પ્લે ગ્રુપમાં જાય, ત્રણ વર્ષે પાછું એ જુનિયર, એનું એક જુનિયર કેજી, સિનિયર કેજી થાય, પછી એક પહેલા ધોરણની અંદર.
હમ
ભારતની અંદર કાયદામાં ક્યાંય હજી સુધી આને માન્ય ગણવામાં નથી આવતું. પહેલા ધોરણથી જ પ્રવેશ માન્ય ગણવામાં આવે છે. એટલે સરકારે બહુ સારી કામગીરી કરી છે અને એને નિયમોની અંદર લાવવામાં આવે છે.
હમ
એનું મૂળ કારણ એ છે કે આને એક વ્યવસાય ના ગણવામાં આવે. આજે એક શિક્ષણ એક લક્ઝરી પ્રોડક્ટ બની ગઈ છે.
હમ
નર્સરીની અંદર તમે જાણો તો પહેલા ધોરણનું પ્લે ગ્રુપનું બાળકની ફી ત્રીસ હજારથી લાખ રૂપિયા હોય છે. તો તમે શિક્ષણ આપવાનો હેતુ તમારો છે કે બિઝનેસ કરવાનો હેતુ છે?
હમ
તો એક વાલી તરીકે, એક વાલી મંડળ તરીકે હું ચોક્કસ કહીશ કે આ નિયમો બહુ સારા છે, બાળકોના ભવિષ્ય માટે છે અને શિક્ષણના હિતની અંદર છે.
મારે કંઈક એવું છે.
ને લોકશાહીની અંદર દરેકે પોતાનો પક્ષ મૂકવાની, રજૂઆત કરવાનો હક છે. તો સંચાલકોએ ત્રણ તારીખે, હું તો કહું છું, લાખોની સંખ્યાની અંદર ભેગા થાય. પરંતુ અત્યારે ભારતની અંદર શિક્ષણનું જે વેપારીકરણ થઈ રહ્યું છે ને, ખાસ ગુજરાતની અંદર પાછલા વર્ષોની અંદર જે એજ્યુકેશન એક બિઝનેસ તરીકે આગળ વધી રહ્યો છે, એના અટકાવવા માટેનું આ પાયાનું એક પગલું પગલું છે.
હમ
ને અમે વાલી તરીકે સપોર્ટ કરીએ છીએ. ને અમે હું સંચાલક મિત્રો નર્સરીના ને વિનંતી કરું છું કે તમારો વિરોધ હોવો જોઈએ તો બીયુ માટેનો વિરોધ હોવો જોઈએ, તમારો વિરોધ હોવો જોઈએ તો તેના રેન્ટ એગ્રીમેન્ટ રીતે વિરોધ હોવો જોઈએ, પરંતુ તમે એને પ્રાઇવેટ પાર્ટનરશીપ કે કોઈ બી એ રીતના જે કરો છો ને એક શિક્ષણને જે વ્યવસાય બનાવવાની પ્રવૃત્તિ તરફ લઈ જાઓ છો તો અમારો સાથ નથી.
હમ
એક વાલી તરીકે અમે પણ ઈચ્છીએ છીએ કે બાળકોને સારું શિક્ષણ મળે, બાળકોનો પાયો મજબૂત થાય.
હમ
ને ઘણા બધા વાલીઓ નેવું ટકાથી પંચાણું ટકા વાલીઓ બાળકોને નર્સરી પ્લે ગ્રુપની અંદર મૂકતા હોય છે, એ કંઈ ખોટું પણ નથી.
હમ જી
પણ એને તમે આ રીતના ના મૂકો, તમારે બીયુનો પ્રોબ્લેમ છે તો વાલીઓ સપોર્ટ કરશે કે એક વસ્તુ સ્વાભાવિક છે કે પંદર વર્ષના એગ્રીમેન્ટ એક સામાન્ય રીતે ક્યાંય બનતા નથી, કારણ કે ઇનડાયરેક્ટલી હું પણ કઈ કઈ લિંક છું રિયલ એસ્ટેટ સાથે, તો મને ખબર છે આટલા મોટા એગ્રીમેન્ટ કોઈ માલિક બનાવી નથી આપતા. તો આવા પ્રોબ્લેમોને તમે ઉઠાવો, ના કે તમે એને કોઈ બી રીતે તમારા ઇન્વેસ્ટમેન્ટની અંદર રિટર્ન નથી મળતું. આજે વસ્તુ એ બની કે તમારો સાગરભાઈનો બહુ સારો ઈરાદો હશે, પરંતુ સાગરભાઈ વસ્તુ એ બની રહી છે કે ગુજરાતની અંદર બીજા અમુક એક
હમ
સર, આમાં બહુ સરસ વાત તમે કરી રહ્યા છો.
લક્ઝરી બની ગઈ છે મોટા મોટા નામની.
મેં આગળ બી જે કીધું એના અંદર મેં ક્યાંય પણ સેફટીની માટેની કોઈ ચર્ચા કરી નથી.
હમ
સી, જ્યારે ફાયર સેફટીનું થયું હતું, we were the first one to support fire safety, બરોબર? એમને જે જે નોર્મ્સ કીધા અમે સપોર્ટ કર્યા. અમે જ્યારે ફાયરની વાત થઈ હતી ત્યારે એમને કીધું હતું કે દસ હજાર લીટરની ટાંકી મૂકવી પડશે, તો અમે લોકો એમને કીધું કે સર, નાના બંગલાનામાં ઉપર દસ હજાર લીટરની ટાંકી ના આવે, તમે એમનો બીજો કોઈ રસ્તો આપો.
હમ
તો જ્યારે સેફટીની વાત આવે છે ને, we are always there. અમે બીયુમાં બી અગેન્સ્ટ નથી. સેફટી બીયુમાં બી જોઈએ તો બીયુના અંદર સ્ટ્રક્ચરલ સ્ટેબિલિટી સર્ટિફિકેટ ગવર્મેન્ટના જે મ્યુનિસિપલ ઓફિસર્સના હોય એનાથી સ્ટ્રક્ચરલ સ્ટેબિલિટી સર્ટિફિકેટથી પણ આપણે કામ કરી શકીએ છીએ, બરોબર?
હમ
એના માટે બીયુ ચેન્જ કરાવવું, that is not a concern first. જ્યારે આપણે એજ્યુકેશનલ પોઈન્ટ ઓફ વ્યૂની વાત કરીએ છીએ, આપણે આ બધી વાત કરી, ટ્રસ્ટની વાત કરી રહ્યા છીએ, બરોબર? આંગણવાડી, આપણા જે ઘરની નજીક ગવર્મેન્ટની આંગણવાડી હોય છે, એ બધું હોય છે, right? So do you really think that is all come under that, everything comes under trust? Sir, trust ક્યાં આવે છે ને? જ્યાં પાંચસો થી સાતસો નું કરોડોનું ટર્ન ઓવર હોય ને ત્યાં તમે ટ્રસ્ટ. અહીંયા તો લાખોમાં બી પૂરેપૂરું નથી પહોંચતું સર, અહીંયા લાખોમાં બી પૂરેપૂરું નથી પહોંચતું.
ના, એવું એવો એવો કોઈ નિયમ નથી સાગરભાઈ, હું એડવોકેટ છું, મારા પણ બે ટ્રસ્ટ છે, હું ટ્રસ્ટની અંદર એક્ટિવ છું સાગરભાઈ, એવો કોઈ નિયમ નથી.
અમે લોકો તો એવા પેરેન્ટ્સને અમે લોકો તો એવા પેરેન્ટ્સને સપોર્ટ કરીએ છીએ કે જે મધર એન્ડ ફાધર કામ કરતા હોય ને
તમે સાત વ્યક્તિ હો તો ટ્રસ્ટ
જી જી સાગરભાઈ,
સર સર સર.
નહીં નહીં નહીં.
જી સાગરભાઈ, સાગરભાઈ, ઉમેશભાઈ, આપણે વાત આપણે આવીશું આ મુદ્દા ઉપર. જે રીતે રિચાર્ડજી આપ બંનેને બંનેની પ્રતિક્રિયા આપે સાંભળી અને પ્રી સ્કૂલ વિશે આપણે વાત કરી રહ્યા છે, બાળકો વિશે વાત કરી રહ્યા છે, ખાસ અહીંયા બાળકો માટે વાત થઈ રહી છે, બાળકો માટે પ્રી સ્કૂલ કેટલું જરૂરી? જી બીજું રિચાર્ડજી.
યા, જે બે વાતો હું સાંભળી રહ્યો છું અને હું એક વર્ડ કહીશ કે conflict of interest. Conflict of interest means બે વ્યક્તિઓના ફાયદાઓ અથડાય ને ત્યારે જે પ્રોબ્લેમ સર્જાય એ હું અત્યારે જોઈ રહ્યો છું.
હમ
અને જ્યારે પહેલું પેરેન્ટ્સની વાત કરીએ તો પેરેન્ટ્સને એવું છે કે મારું બાળક એ જીનિયસ જ બની જાય, એટલા માટે એમની પર એક પ્રેશર છે કે કેવી રીતે હું મારા બાળકને પહેલા એક વર્ષથી જ એને બરાબર કરી નાખું, રાઈટ?
હમ હમ
કેવી રીતે હું એને બરાબર તૈયાર કરી દઉં કે જેથી એ ભણવામાં બહુ હોશિયાર થાય ને સક્સેસફુલ થાય. સો એક ઇન્ટરેસ્ટ એ છે. બીજું ઇન્ટરેસ્ટ એ સંચાલકોનો છે.
હમ
સંચાલકોને આ જે નીડ છે એને પૂરી કરવાની તક છે એમની જોડે, અને એની અંદર પેરેન્ટ્સનો પ્રોબ્લેમ એવો થઈ રહ્યો છે કે સંચાલકો બહુ જ બધા પૈસા લે છે, રાઈટ? અને અહીંયા જે ટ્રસ્ટની વાત કરી એની અંદર મને લાગે છે નોન પ્રોફિટની વાત કરી રહી છે સરકાર, જે પોલિસી લાવવા માંગે છે, ખાલી ટ્રસ્ટ નહીં પણ નોન પ્રોફિટ તમે છો એવું તમે કહો ભાઈ, કારણ કે ચાલીસ હજાર લોકો ત્રીજી ડિસેમ્બરે બંધ થશે, મીન્સ ચાલીસ હજાર લોકોને કશો ફાયદો થતો હોય ને તો જ એની અંદર છે એ પણ જોવાનું. અને એટલા માટે એવું નથી કહેતો કે ફાયદો ના હોય, કારણ કે કોઈ સમાજ સેવા કરવા બેઠું જ નથી, દરેકનું ચાલુ છે.
હમ હમ બિલકુલ.
કેટલો હોવો જોઈએ, how much is too much or how far is too far, કેટલું વધારે તમને જોઈએ એ નક્કી કરવાની જરૂર છે. મને લાગે એ સરકાર એકદમ જ ટીઆરપી નું જે રાજકોટમાં થયું ને એટલા માટે સરકાર શું કરે છે કે પેરેન્ટ્સના વિરોધને સાંભળીને સંચાલકો અને ખાસ કરીને હોસ્પિટલો અને સ્કૂલો અને પ્રી સ્કૂલો પર એકદમ મોટા નિયમો મૂકી દીધા, જે મને લાગે છે સંચાલકોનું કહેવું છે કે આડેધડ છે ઘણા નિયમો, બધા જ નિયમો નહીં પણ અમુક વસ્તુ એવું છે કે જ્યાં જેવી રીતે આ પંદર વર્ષનો તમે મારા બાળકને પાસે ને પાસે મોકલવાનું હોય ને ક્યાં હું મોટા મોટા એ કરું, એટલે એ વાત પણ સાચી છે.
હમ હમ
એક ગવર્મેન્ટની આગળ એક મોટે પ્રેઝન્ટ કરવામાં આવ્યું કે છ વર્ષના બાળકોની ઉંમર થાય ત્યાં સુધી એટી ફાઈવ પર્સન્ટેજ સામાન્ય જ્ઞાન એ લોકો મેળવી લે છે, અને આના આધારે તમે લોકોને ભણવા માટે મોકલવા દો, પ્રી સ્કૂલને વધારે ને વધારે તમે ફેસિલિટી આપો ને એવું કરો છો.
હમ
પણ છતાંય કાયદાએ અથવા તો જે આખી બેન્ચે તૈયાર કર્યું ને એમણે એમને કીધું કે આ વાત બરાબર, પણ છતાંય આ છોકરાને નાનપણથી તમે આટલું બધું પ્રેશર આપી દો એ યોગ્ય છે નહીં. એટલા માટે એમની કોગ્નેટિવ કે જે આ ફાઇન મોટર આ બધી જે વાત છે એને તમે ક્યારે તૈયાર કરવા માંગો છો? શું મા બાપ જોડે એવો સમય રહ્યો છે કે નથી રહ્યો?
હમ
એ પોતે જ એટલા સોશિયલ મીડિયામાં છે અથવા તો એ આઉટસોર્સ કરી દેવા માંગે છે? એનો આ કોન્ફ્લિક્ટ ઓફ ઇન્ટરેસ્ટ છે. એક બાજુ પૈસા કમાવાની તક છે, એક બાજુ પોતાના બાળકોને જીનિયસ બનાવી દેવા માટે ગમે ત્યાં મોકલવા માંગે છે. અને ટીઆરપી આપણને જે રાજકોટમાં થયો એમાં કેટલા બધા લોકો મરણ પામ્યા ને એ બતાવી દીધું ભાઈ હવે સેફટી પણ અગત્યની છે.
હમ
છોકરો જીનિયસ બનશે પણ જીવતો રહેશે તો જીનિયસ બનશે.
જી બિલકુલ.
વચ્ચેનું આ મને લાગે વાત ચાલી રહી છે ને એને પોલિસીઝ દ્વારા આપણે સારું કરી શકીએ એવું મને લાગે છે.
જી બિલકુલ. અ સાગરભાઈ, જે સરકાર દ્વારા પોલિસીસ રાખવામાં આવી છે, હવે આ જે નિયમો છે તેનો વિરોધ દર્શાવવામાં આવી રહ્યો છે. હવે વિરોધની જે માંગણી છે કેટલાય સમયથી તમે સરકાર સમક્ષ મૂકી રહ્યા છો, તો સરકાર દ્વારા કોઈ પણ પ્રકારની પ્રતિક્રિયા આપવામાં આવી છે અથવા તમારા દ્વારા જે આ વિરોધ કરવામાં આવી રહ્યો છે તેનું મુખ્ય કારણ માંગમાં શું દર્શાવવામાં આવી રહ્યું છે?
સી, અમે લોકો જ્યારે બે હજાર ચોવીસના અંદર, જ્યારે ફેબ્રુઆરીના ઓગણીસ ફેબ્રુઆરીએ જ્યારે આ ડોક્યુમેન્ટ આવ્યું હતું, એના પછીથી જ અમે લોકોએ બધા એજ્યુકેશન મિનિસ્ટર, સીએમ સર, એ બધા જોડે અમે લોકોએ વાર્તાલાપ ચાલુ કરી દીધેલી.
હમ
પણ જ્યારે રાજકોટનો ટીઆરપી મોલનો જે દુઃખદ વસ્તુ થઈ, એના પછીથી નેગેટિવ રિએક્શન શું આવવા માંડ્યું?
હમ
We had been given a one year time till two thousand twenty five February, but negative reaction ક્યાં આવવા માંડ્યું કે બધા મ્યુનિસિપલ કોર્પોરેશન સ્કૂલોને સીલ કરવા માંડ્યા.
hmm હમ
And the worst part was they were sealing schools when it was not in operation. એ લોકો ત્યારે સીલ કરતા હતા.
હમ
હવે કોઈની પાસે બધી વસ્તુઓ હોવા છતાં પણ એ બધી કઈ બતાડી શકતો નતો. તો જ્યારે અત્યારે બી અમે લોકો સેફટીને ગવર્મેન્ટ સાથે અમે લોકો સેફટી રિલેટેડ કોઈ મૂક્યો.
હમ
અમે એમને એમ જ કીધું છે કે સ્ટ્રક્ચરલ સ્ટેબિલિટી સર્ટિફિકેટ ભલે એની પાસે કોઈ બી વ્યૂઝ હો, તમે કહો એ તમારા જે એન્જિનિયર્સ હોય, ડેઝિગ્નેટેડ એન્જિનિયર્સ હોય, એના જોડેથી અમે કરાવડાવી દઈએ છીએ સ્ટ્રક્ચરલ સ્ટેબિલિટી સર્ટિફિકેટ, તમે એનાથી અપ્રૂવ કરો.
હમ હમ
એક સેકન્ડ, ફાયરમાં અમે ઝીરો કોમ્પ્રોમાઇઝ. અમે લોકો ફાયર વાળાઓને સપોર્ટ કરતા હતા કે આ વસ્તુ નહીં થાય, તમે આનો અમને કોઈ ઓલ્ટરનેટિવ આલો.
હમ હમ
ફાઇનલી એમને at the end of the time એમને એમ કીધું કે ના, નવ મીટરની અંદર તો અમારે કોઈ એનઓસી જોઈતી જ નથી. તો તમે લોકો સીલ પહેલા શું કરવા મારી મારી હતી?
હમ હમ
ઓકે, તો we are the one શું કરે છે ને, જે રિચર્ડ સરે બહુ સરસ મજાની સરસ વાત કરી, you know we are offering, we are catering childrens in all the transitions. એમને ડે કેર સપોર્ટ આપે છે, whole and sole parents working છે. સરે કીધું જે આઉટસોર્સ કરે છે, it's exactly not outsource, but એમને હોમલી એન્વાયરમેન્ટ પ્રી સ્કૂલ આપવાનું કામ કરે છે. And the best part is it is very near to home.
Hmm
Okay, and અત્યારના તમે માનશો નહીં ma'am, there are many kids, there are many childrens જે એડીએચડી, ઓટિઝમ, ડિલે ડેવલપમેન્ટથી પીડાતા હોય છે.
હમ
એવા બાળકોને પેરેન્ટ્સને સંભાળવા, ટ્રેન કરવા, એજ્યુકેશનલ ડેવલપમેન્ટ આપવું એ બહુ ડિફિકલ્ટ થઈ ગયું છે અત્યારે.
હમ એટલે સાગરભાઈ, પહેલા અત્યારે જે પ્રી સ્કૂલના નિયમો રાખવામાં આવ્યા એ પહેલા કોઈ નિયમો હતા કે પછી આ રાજકોટનું થયું તે પછી નિયમો આવ્યા?
જે પોસિબલ સી, એ મારી સ્કૂલ બે હજાર થી ચાલે છે, ટુ થાઉઝન્ડ થી.
જી.
હવે બે હજાર થી ચાલે છે ને, અમે લોકો સામેથી એજ્યુકેશન ડિપાર્ટમેન્ટમાં ગયેલા કે અમારા માટે કોઈ નિયમ હોય તો જણાવો અમારા માટે.
હમ હમ
ત્યારે કીધું તમે લોકો અત્યારના કોઈ નિયમના અંદર નથી, તમે ચલાવો, બરોબર, જ્યારે નિયમ આવશે તો તમને કહીશું. And once a while in September October two thousand twenty થ્રીના અંદર, સપ્ટેમ્બર ઓક્ટોબરના અંદર અમને એમ કીધું કે અમારા લોકો માટે નિયમ લાગુ પડશે, નિયમ લાગુ પડશે. So we were waiting for it, લાગુ પડશે. એન્ડ ફાઇનલી ફેબ્રુઆરીના અંદર આખી એક રજીસ્ટ્રેશન પોલિસી આવી જેના અંદર એક વર્ષનો ટાઈમ આપ્યો.
હમ
અત્યારના અમે લોકો એવા પોઝિશન પર આવીને ઊભા છીએ, રાજકોટ ટાઈમે કોઈએ અમારું સાંભળ્યું નહીં. It was very helpful આપણા chief justice ma'am Sunita ma'am, જ્યારે બધી સ્કૂલોને સીલ મરાઈ તો એમને ત્યાં એવું કહેવામાં કીધું હતું એમને કે આ પેરેન્ટ્સોને હેલ્પ કરી રહ્યા છે, ડે કેર સેન્ટર્સ છે જે બંધ થઈ જાય તો વર્કિંગ પેરેન્ટ્સો ક્યાં જશે?
હમ
At least you don't seal them, તમે એમને ટાઈમ આપો, જ્યારે કે અમને કોઈ ટાઈમ આપવામાં જ આવ્યો નતો.
G હમ બિલકુલ Umeshji, G બિલકુલ સાગર, હમ બિલકુલ આપની પાસે આવીશું.
Right, and finally it is a time.
ઉમેશજી, જે રીતે અત્યારે આ વિરોધ કરવામાં આવી રહ્યો છે, વાલીઓ દ્વારા શું કહેવામાં આવી રહ્યું છે જેમના બાળકો અત્યારે પ્રી સ્કૂલમાં છે અથવા જે બાળકોને મૂકવા માંગે છે, કારણ કે જે ઘર જેવું વાતાવરણ ઊભું કરી શકે તેવું માતા પિતા ઈચ્છતા હોય છે, કાં તો કોઈ માતા પિતા કાર્ય કરે છે બહાર જઈને તે કામે જતા હોય છે તો પ્રી સ્કૂલ તે પસંદ કરતા હોય છે, ત્યારે આ પ્રકારના નિયમો સરકાર દ્વારા દાખલ કરવામાં આવ્યા છે જેનો વિરોધ સંચાલકો કરી રહ્યા છે. વાલીઓનું શું માનવું છે આ સમગ્ર મામલે? સમયનો અભાવ છે પણ ટૂંકમાં જવાબ આપશો. જી.
વાલીઓ એ જ બાબત માને છે કે જે કંઈ પણ તમે કંઈ બી વિરોધ કરો તો એ સરકાર સાથે કરો, પણ એનું બાળક કંઈ ભોગવવું ના જોઈએ. અને બીજું કે જે બનાવો ગુજરાતની અંદર બની રહ્યા છે અને વાલીઓની અંદર એક જ એ આશા છે કે બનાવોના ભાગરૂપે એક સેફટીના કારણોસર સરકાર આ નિયમો લાવી રહ્યા છે. અને બીજું કે જે એફઆરસી કચેરી, જે એફઆરસી કમિટી હતી એકથી ને બાર ધોરણ માટે, એ હવે નર્સરીમાં પણ લાગુ પડી જશે.
હમ
એટલે વાલીઓ માટે તો એક પોઝિટિવ છે, વાલીઓની અંદર એવું કંઈ નથી. પણ વાલીઓનું કેવું એક જ છે કે જ્યાં બાળકોનો કોઈ રીતે ભોગ લેવામાં ના આવે, મતલબ બાળકોને ટાર્ગેટ કરીને એવી કોઈ પ્રવૃત્તિ ના કરવામાં આવે કે તમારે વિરોધ કરવો તો સ્વતંત્ર કરી શકો, પણ કોઈ સંસ્થાઓ બંધ કરો એવું ના કરવું જોઈએ.
જી
ને વાલીઓ માટે તો એક સેફટી તેમજ ફી રેગ્યુલેશન કમિટીની અંદર આવી જશે, એટલે વાલીઓ માટે એક ખુશીના સમાચાર છે.
હમ જી બિલકુલ. રિચાર્ડજી, સમયનો અભાવ છે પરંતુ બાળકોને એટલા માટે પ્રી સ્કૂલમાં મૂકવામાં આવે છે જ્યાં તેમનો ગ્રોથ થતો હોય છે, માતા પિતા એવું ઈચ્છતા હોય છે, પરંતુ માતા પિતાની જે પ્રમાણે માનસિકતા હોય છે કે મારા બાળકના આ પ્રકારની ગ્રોથ થાય, શું ખરેખર પ્રી સ્કૂલમાં એ જ પ્રકારે બાળકોનો વિકાસ થાય છે, ગ્રોથ થાય છે? કારણ કે નાની ઉંમરમાં જ બાળકોને જ્યારે આવી રીતે સ્કૂલમાં મૂકવામાં આવે, જે ઘરનું વાતાવરણ ઊભું કરતું હોય એ જ પ્રકારનું વાતાવરણ શું પ્રી સ્કૂલમાં પણ જોવા મળે છે ખરી? રિચાર્ડજી.
યા, મારો જે મા બાપ અત્યારે સાંભળી રહ્યા છે એ લોકોનો પ્રશ્ન છે, શું તમારા બે બાળકોને તમારા ઘરની અંદર છ વર્ષ સુધી સંભાળો અને ધ્યાન રાખો અને ભણાવો અને બધી રીતે તૈયાર કરો એ વધારે યોગ્ય છે કે ચાલીસ, પચાસ, સાઠ, સિત્તેર બાળકોને એક બંગલાની અંદર જ્યારે પ્રી સ્કૂલ સંભાળતો હોય એની અંદર આ બધાના ફાયદા ગેરફાયદા છે.
હમ
દાખલા તરીકે બે વ્યક્તિઓ ભણે ત્યાં, બે રમે તો ત્યાં ઘણી બધી વખત શિસ્ત ના હોય ને એ બધું ના હોય.
બિલકુલ.
અહીંયા શિસ્ત છે, પણ શું તમારા બાળકને જેટલો ફોકસ તમે આપી શકશો એટલો સંચાલકો આપી શકશે? શું એ તમારા બાળકોને તમારા જેટલું જ ધ્યાન રાખી શકશે?
જી.
શું તમારા બાળકો ત્યાં દરેક રીતે સેફ છે?
હમ
કારણ કે આ સાગરભાઈ જેવા વ્યક્તિઓ છે જે લોકો પહેલેથી બહુ અવેર છે અને એવા લોકો હું ઓળખું છું પર્સનલી કે જે લોકોએ સારી સ્કૂલો ચલાવી છે અને ચલાવી રહ્યા છે.
હમ બિલકુલ.
પણ જે લોકો ખાલી એક નાનો બંગલાને ભાડે લઈ લીધો અને પછી ગમે તેમ કરીને પચાસ સાઠ સિત્તેર લોકો બાળકોને રાખીને એક એક લાખ રૂપિયાની ફી લે અને નાની નાની વસ્તુઓ બતાવી દે બહારથી બહાર કે આ છે ને તે છે, બાળકો મા બાપો એટ્રેક્ટ થઈ જાય છે.
હમ હમ
પણ શું they are safe?
જી.
શું તે લોકોને શીખી શકાશે કેમ? આ પ્રશ્નોના જવાબો મા બાપોએ આપવાની જરૂર છે, નહીં કે સરકારે કે સંચાલકોએ, એવું હું માનું.
બિલકુલ. જી, ચોક્કસથી રિચાર્ડજી. અને આ જે બધી વાત છે, અહીંયા મહત્વની વાત એ જ ઉઠી રહી છે, ભલે પ્રી સ્કૂલ સંચાલકો દ્વારા જે વિરોધ કરવામાં આવી રહ્યો, સરકાર દ્વારા જે નિયમો બહાર પાડવામાં આવ્યા છે, પરંતુ આ બધાની વચ્ચે જો કોઈ પીસાતું હોય છે તો તે છે માસૂમ બાળકો, અને તેની સુરક્ષાની જવાબદારી એ સંચાલકોની પણ બને છે, સરકારની પણ બને છે અને માતા પિતાની તે પહેલી ફરજ છે. એટલા જ માટે જે નિયમો છે તેનું પાલન કરવું અને જે પ્રકારના નિયમો બહાર પાડવામાં આવ્યા છે, જે સંચાલકો દ્વારા પણ માંગણી છે, તો સમજાવટથી આ પ્રકારના નિયમોનું પાલન થાય તેવી આશા રાખીએ છીએ. આ ત્રણે અમારી સાથે આ વિશેષ ચર્ચામાં જોડાયા તે બદલ આપ ત્રણેયનો આભાર.
Thank you.
તો જાગ્યા ત્યારથી સવાર, આ કહેવત જે છે તે સરકાર ઉપર પણ લાગુ થઈ રહી છે, વાલી ઉપર પણ લાગુ થઈ રહી છે અને સંચાલકો ઉપર પણ લાગુ થઈ રહી છે. પહેલાં અત્યાર સુધી કોઈ પણ પ્રકારના નિયમો નહોતા, ત્યારબાદ સરકાર જાગી, એક એવી ઘટના બની રાજકોટમાં, ત્યારબાદ સરકાર જાગી, બધી જગ્યાએ નિયમો રાખવામાં આવ્યા. વાલીઓ પણ હવે એટલે જાગ્યા છે કે તેમના બાળકોની સુરક્ષાનો સવાલ છે, જે પહેલાં તેમને નહોતો સૂઝતો. અને હવે સંચાલકો દ્વારા પણ હવે એ પ્રશ્ન ઉઠાવવામાં આવી રહ્યો છે કે અમારા ઉપર જે નિયમો લાગવામાં આવ્યા છે તે મહદઅંશે ક્યાંય ખોટા છે, આનું નિયમોનું પાલન બહુ કડકાઈથી કરવું પડે તેવું હવે સરકાર કહી રહી છે. એટલે બધી જ રીતે અહીંયા એકબીજાના ફાયદા જોવામાં આવી રહ્યા છે. ત્યારે આ બધાની વચ્ચે જ્યારે માસૂમ બાળક પીસાય છે ત્યારે હવે સરકાર શું મહત્વપૂર્ણ નિર્ણય લે છે, સંચાલકોની માંગણી સ્વીકારે છે કેમ? અને આ બધાની વચ્ચે જ્યારે બાળક પીસાય છે ત્યારે માતા પિતાએ પણ હવે વિચારવાની જરૂર છે કે આ જે નિર્ણય છે તે તે જે નિર્ણય લઈ રહ્યા છે તે કેટલો યોગ્ય છે. Day Specialના કાર્યક્રમમાં હાલ બસ આટલું જ. ફરી મળીશું નવા વિષયની સાથે, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.